ભુજથી બોલેરો પિકઅપ વાનમાં અમદાવાદ કતલખાને લઈ જવામાં આવતા 14 જેટલા જીવને ધાંગધ્રા કલ્પના ચોકડી પાસે પિતા પુત્ર માલધારીએ બચાવી લીધા હતા અને પાંજરાપોળ મોકલ્યા. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. માલધારી સમાજના પિતા અને પુત્રએ 14 જીવો જે કતલખાને જતા હતા તેને બચાવી લેવામાં આવ્યા હતા. અજયભાઈ મુંધવા તેમજ તેમના પિતા સવારે 7 વાગ્યે પોતાની વાડી તરફ જતા હતા ત્યારે કલ્પના ચોકડી પાસે એક બોલેરો પિકઅપ ગાડી જીજે 27 ટીડી 9892 નંબરની ગાડીમાં આવતા ગાડીની તલાશી લેતા તેમાં 14 જેટલા જીવોને ક્રૂરતાપૂર્વક બાંધેલા હતા અને તેમને કતલખાને લઈ જવામાં આવતા હતા. ત્યારબાદ અજયભાઈ દ્વારા જીવદયા પ્રેમીઓને જાણ કરી ડ્રાઈવર ક્લીનર સહિત ગાડીને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં લાવવામાં હતા. ત્યારબાદ તમામ જીવને ધાંગધ્રા પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા. અજયભાઈ મુંધવા અને તેમના પિતા દ્વારા આ 14 જીવોને બચાવેલી ખૂબ જ ઉમદા કાર્ય કર્યું હતું. માલધારી સમાજે તેમના ઉમદા કાર્યને બિરદાવ્યું હતું અને ખાસ કરીને કચ્છના ભુજથી ઉત્તર ગુજરાત તરફ આ જીવ જતા હતા, અમદાવાદ તરફ, અને તેમને બચાવી લેવામાં આવ્યા છે.